અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે. તમે ઘરે દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. અને દર તહેવારે, દર તહેવારે જીદે ચડતી ઈચ્છાઓ પંપાળી છે. મનમાં ભીતર હોળી સળગે, ચહેરા પર દિવાળી છે. અને હવાનો હાથ ઝાલીને રખડતા આવડી ગયું છે. મને ખુશ્બુની દુખતી રગ પકડતા આવડી ગયું છે. અને બધા ખમતીધરો વચ્ચે અમારી નોંધ લેવાશે. ભરી મહેફિલમાં સૌની નજરે ચડતા આવડી ગયું છે. સૌની નજરે ચડતા. અને હવે આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી? જો હળવેથી સ્પર્શમાં આવે છે. હવે આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી? મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે. હવે તો આનાથી નાજુક સ્પર્શ બીજો હોય પણ ક્યાંથી? મને પાણીના પરપોટાને અડતા આવડી ગયું છે. ને હવે તો નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો. હવે તો નાગને પણ ઝેર ખાવાનો વખત આવ્યો. મદારીને હવે માણસ પકડતા આવડી ગયું છે.